જય શ્રી કૃષ્ણ. હું છું સુનિતા મહાજન. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત વરસાદ સ્પર્ધામાં હું મારી સ્વરચિત કવિતા તું, હું અને બારિશ પ્રસ્તુત કરવા જઈ રહી છું. અહીંયા બે રસિક પતિ અને અને અરસિક પતિ, એમનું મંતવ્ય વરસાદ આવતા શું રહે છે એ જણાવવાની હું અહીંયા કોશિશ કરું છું. સવારે છ વાગે એનો ફોન આવ્યો, એ બારિશ આવી રહી છે, ચાલ જલ્દી ઉઠીને ટેરિસ પર આવી જા. તું, હું અને બારિશ, સાથે છત્રી ના લઈશ. વરસવા દે વર્ષા બિંદુને તન પર, લસરવા દે એને તારા ગાલ પરથી. મારા નજર સાથે નજર તું મેળવતા, મારા પ્રેમમાં તું ઓતપ્રોત થતા, વહી જવા દે એને તારા પાંપણો પરથી. આ અણમોલ ક્ષણ પ્રેમના ના તું છીનવી લઈશ, ના તું છીનવી લઈશ. તું, હું અને બારિશ, સાથે છત્રી ના લઈશ. ઠંડગાર હવાને વહેવા દે, ઠંડક મનમાં તું ભરી લે. સુગંધ માટીની તારા સંગે મનમાં મારા ફેલાવા દે. લેવા હાથમાં હાથ મારો, આજે તું ના શરમાઈશ, આજે તું ના શરમાઈશ. તું, હું અને બારિશ, સાથે છત્રી ના લઈશ. પાસે આવ તું થોડીક, જરાક ટકરાઈ જા થોડીક. મારા તનમાં વીજળી ચમકશે, ઠંડક દૂર ભાગી જશે. ના તું ભાનમાં આવી જઈશ, ના તું ભાનમાં આવી જઈશ. તું, હું અને બારિશ, સાથે છત્રી ના તું લઈશ. સ્પર્શ ક્યારેક તારા નજરનો બેધુંધ કરશે મારા મનને, બેભાન થઈ જા તું પણ. મુઠ્ઠીમાં બંધ કરી લે આ ક્ષણને, હૈયામાં ભરી લે આ ક્ષણોને. જન્મો જન્મની કસમ લઈશ. તું, હું અને બારિશ, સાથે છત્રી ના લઈશ. હવે આપણે જોઈશું અરસિક પતિ. સવારે છ વાગે ઝરમર વરસાદ શરૂ થયો અને તેણીએ પતિને કહ્યું, એ બારિશ આવી રહી છે, ચાલો ને જલ્દી ઉઠો, મોર્નિંગ વોક પર જઈએ, મસ્ત મજાના ભીંજાઈએ.
તું, હું અને બારિશ. તને ફરવાની બહુ હોશ, જા તું એકલી ભટકીને આવ અને જલ્દી ઘરે ના આવીશ. વર્ષા બુંદ ગાલ પર ફરતા અને તારું તન ભીંજવતા, જો તને કાલે થશે શરદી તો મને તું ના કહીશ, તો મને તું ના કહીશ. આ અણમોલ ક્ષણ બારિશના, આ અણમોલ ક્ષણ બારિશના મારા ના તું છીનવી લઈશ. જતા પહેલાં મસ્ત ચા બનાવીને જજે, એમાં આદું નાખવું ના તું ભૂલીશ, એમાં આદું નાખવું ના તું ભૂલીશ. આરામ હું ઘરે મસ્ત કરીશ, તું જા બિંદાસ બારિશમાં. પણ જાતા મારી છત્રી બિલકુલ ના તું લઈ જઈશ, બિલકુલ તું ના લઈ જઈશ. હવા મન ભરી ખાઈ આવજે, ઠંડકથી મન ભરી આવજે. જે થાય એ થવા દેજે, બસ પછી મારું માથું ના ખાઈશ, બસ પછી મારું માથું ના તું ખાઈશ. ભીંજાઈ આવ, થીજાઈ આવ, ભીંજાઈ આવ, થીજાઈ આવ, વીજળી નીચે ચમકી તું આવ. જે લેવો હોય તે સ્વાનંદ તું લઈ આવ, પણ આવીને પછી મારા પાસે બામ, વિક્સ કે ક્રોસિન ના માંગીશ, બામ, વિક્સ કે ક્રોસિન ના માંગીશ. હજી એક વાત ધ્યાનમાં રાખજે, અરે નારાજ ના થઈશ, પણ એકાદ વાર જ ભીંજાવું સારું, રોજ રોજ ના ભીંજાઈશ. તું, હું અને બારિશ, તું, હું અને બારિશ. લિખિત સુનિતા મહાજન.